નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. શું ભારત ચીન સાથે યુદ્ધની તૈયારી કરી રહ્યું છે? અમેરિકા સાથે ભારતના બગડતા સંબંધો વચ્ચે અમેરિકન અખબાર વોલ સ્ટ્રીટ જર્નલના અહેવાલથી હોબાળો મચ્યો છે. હિમાલયમાં ચીન સરહદે માઇનસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલા નીચા તાપમાનમાં પણ ભારતીય કામદારો રોડ, સુરંગો, પુલ અને એરસ્ટ્રીપના નિર્માણમાં વ્યસ્ત છે. જો કે નિષ્ણાંતોનો દાવો છે કે ભારત યુદ્ધ માટે નહીં પણ તૈનાત જવાનો માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારી રહ્યું છે. ઇન્ડિયન ટેક્ટોનિક પ્લેટ તૂટી રહી હોવાથી હિમાલયન તિબેટ રેન્જમાં ભયાનક ભૂકંપનો ખતરો છે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના સંશોધકોએ અમેરિકન જીઓફિઝિકલ યુનિયનને અહેવાલ આપ્યો છે. વૈજ્ઞાનિકોને દેડકાના આંતરડામાંથી કેન્સર મટાડે તેવા બેક્ટેરિયા મળ્યા છે. હિન્દુ યુવકની હત્યાની અવગણના થઈ શકે નહીં, ભારતનું સ્પષ્ટ વલણ છે. બાંગ્લાદેશમાં યનુષરાજમાં હિન્દુઓ પર હુમલાની ઓગણત્રીસોથી વધુ ઘટના, બે હજાર નવસોથી પણ વધુ ઘટનાઓ સામે આવી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓને બચાવવા એક હજાર નવસો એકોતેર જેવી સ્થિતિનું પુનરાવર્તન કરાવવાની જરૂર પડી શકે, સુવેન્દુ અધિકારીની આ ધમકી કહી શકાય તો ધમકી તેમનું આ નિવેદન સામે આવ્યું છે. ચાંદીમાં તોફાની તેજીનો તરખાટ, ભાવ બે પોઈન્ટ તેત્રીસ લાખે પહોંચી ગયો છે. માંજલપુર ટાંકી પાસે ત્રીસ ફૂટ ઊંડી ખુલ્લી ગટરમાં ખાબકેલા યુવકનું મોત નીપજ્યું. તંત્રની બેદરકારીના કારણે શહેરના નાગરિકે જીવ ગુમાવ્યો. બે હજાર રોકાણકારો સાથે કરોડોની છેતરપિંડી કેસમાં બે આરોપીના ડિસ્ચાર્જ અરજી નામંજૂર થયા છે. બે વર્ષ સુધી પ્રેમ સંબંધ રાખ્યા બાદ પ્રેમીએ લગ્નની ના પાડી તો યુવતીએ ફાંસો ખાઈ લીધો. આ કેસમાં પ્રેમીની ધરપકડ કરાઈ છે. કંટ્રોલિંગ ઓથોરિટીનો યુનિવર્સિટી સત્તાધીશોને આદેશ કે સાત હંગામી કર્મચારીઓને કાનૂની લડાઈ બાદ ગ્રેજ્યુએટનો લાભ મળશે. રાણેશ્વર સર્કલ પાસે પાણીની લાઇનમાં ભંગાણથી હજારો લીટર પાણી વેડફાઈ ગયું. થર્ટી ફર્સ્ટ પહેલા જ સ્ટેટ મોનિટરિંગ સેલે લિસ્ટેડ બુટલેગરનો દસ લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસને જોઈને કારમાંથી ભાગી ગયેલા બુટલેગર સામે અગાઉ નવ ગુનાઓ નોંધાયા છે. પકડાયેલા આરોપીઓ રિમાન્ડ પર છે. લોનના નામે લાખો રૂપિયાની ઠગાઈ કરવામાં પકડાયેલી સહયોગ ફાઇનાન્સની ડાયરેક્ટર સાગરીતો અને એલિયાસનો પતો નથી. જીપીસીબીએ આરએમસી અને હોટ મિક્સના સત્તર પ્લાન્ટમાં ઇન્સ્પેક્શન કર્યું. પ્રદૂષણ ફેલાવતા એકમો સામે કાર્યવાહી જીપીસીબી કરી રહી છે. એકાઉન્ટમાં બે પોઈન્ટ ત્રીસ કરોડથી વધુના શંકાસ્પદ વ્યવહારો થયા હતા. કરોડોના સાયબર ફ્રોડમાં સંડોવાયેલા આરોપીના આગોતરા જામીન રદ કરાયા છે. અઢી કરોડના નાણાકીય વિવાદને કારણે શહેરી બસ સુવિધા પહેલી જાન્યુઆરીથી બંધ થઈ જશે, જેની અસર Vadodara શહેરના લોકોને થશે. અમદાવાદના પાંચ હજાર પાંચસો ચોવીસ મતદાન મથકોમાં મતદાર યાદી સુધારણા કેમ્પ ચાલી રહ્યો છે.
કોઈપણ પ્રકારના પર્યાવરણને નુકસાન થાય નહીં તે ઓએનજીસીની જવાબદારી છે. ખેડૂતની જમીનમાં કેમિકલયુક્ત પાણી ફરી વળતા હાઈકોર્ટ ખફા થયું છે. કલેક્ટર સહિતના અધિકારીઓ શંકાના દાયરામાં છે. મોટી માલવણ પાસે સોલર પ્લાન્ટને નિયમોનું ઉલ્લંઘન કરી મંજૂરી અપાઈ. દરેક રોડ કે બિલ્ડિંગની બહાર વાહન પાર્ક ન થઈ શકે. Gujarat હાઈકોર્ટના આદેશના પગલે બે દિવસમાં ત્રણસો ને ચોર્યાસી નોટિસ અપાઈ છે. Gujarat ની સરકારી યુનિવર્સિટીઓ દ્વારા મંજૂર જગ્યાઓ ભરવા અંતે પ્રક્રિયા શરૂ થઈ. રેરા ડેશબોર્ડમાં સુનાવણીની તારીખ નોટિસ મેળવી શકાશે. રેરા દ્વારા નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં ધુમ્મસથી શેડ્યુલને અસર થઈ છે. અમદાવાદથી ઉપડતી વીસ ફ્લાઇટ ચાર કલાક મોડી પડી. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. સુરેન્દ્રનગર એને કૌભાંડ વિશે વાત કરીએ તો નાયબ મામલતદારે સ્વીકાર્યું કે તે સડસઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા લોકો પાસેથી મળેલી લાંચ છે. કેનેડામાં વીસ વર્ષના ભારતીય વિદ્યાર્થીની ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી. સુરત, Vadodara અને ભોપાલ સહિત અડતાલીસ રેલવે સ્ટેશનોની ક્ષમતા બે ગણી કરાશે. રેલવેની આગામી પાંચ વર્ષની આ મહત્વાકાંક્ષી યોજના છે. બાંગ્લાદેશમાં લઘુમતી પર હિંસા એ ચિંતાનો વિષય છે. મંત્રાલય તરફથી આ નિવેદન આવ્યું છે. માત્ર ટેક્સ ઘટાડવા બેઠક બોલાવવામાં આવી તો માગોનો પટારો ખુલશે, સરકારે કહ્યું છે. મુંબઈ એરપોર્ટ દેશના આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, અદાણી. સરકાર સોળથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ Media પર પ્રતિબંધ મૂકવા કાયદો બનાવે. મદ્રાસ હાઈકોર્ટે આ મહત્વનું સૂચન કર્યું છે. બાળકોની સુરક્ષા મામલે ઓસ્ટ્રેલિયા જેવા પ્રતિબંધ મૂકવા જોઈએ. રાજ્યમાં ઝીરો ટોલરન્સ માત્ર કાગળ પર છે. કલેક્ટર કચેરી કૌભાંડનો અડ્ડો છે. પાર્ટીના નેતા જ ભ્રષ્ટાચારીઓને બચાવે છે. પોતાની જ પાર્ટી અને સરકાર સામે મોરચો ખોલનારા ભાજપ સાંસદ મનસુખ વસાવાના આ શબ્દો છે. મુખ્યમંત્રીની પાલિકાને ઓફર, તમે ગુણવત્તાયુક્ત કામ કરો, પ્રોજેક્ટની એવી યાદી બનાવો કે અમે પૈસા આપતા થાકીએ. ટ્રેનના રૂટ ટૂંકા કરાતા યાત્રીના ખર્ચ લાંબા થયા. અમદાવાદનું જનરલનું ભાડું પિસ્તાલીસ, બાજવાથી સ્ટેશનનું રિક્ષા ભાડું બસો રૂપિયા. સાંસદ ખેલ મહોત્સવના સમાપનમાં ડીઈઓ વિધાનસભાના દંડકના પગે પડતા વિવાદ સર્જાયો. ઇનામ વિતરણ કાર્યક્રમ દરમિયાન સ્ટેજ પર બનેલી ઘટનાનો વિડીયો વાયરલ થયો. નવી મુંબઈથી Vadodara માટેની ફ્લાઇટ મંગળવારથી શરૂ થશે. અલકાપુરી ગરનાળાને અઢાર દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે. હવે ઘણા બધા લોકો કે જે અલકાપુરી ગરનાળા પરથી પસાર થતા હોય તેઓને લાંબો ફેરો કરવો પડશે. આ બંધ એટલા માટે કરાયું છે કારણ કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સિવિલ કામગીરી થવાની છે. Vadodara માં સરકાર સર્જિત પૂરથી નાગરિકો ત્રસ્ત છે. ચારે તરફ ભ્રષ્ટાચાર છે. કોંગ્રેસે જનાક્રોશ યાત્રાનું આયોજન કર્યું. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં અને તેમના આ શબ્દો છે. મ્યાનમારમાં ફસાયેલા સાડા સાલના યુવકની ક્લિપ વાયરલ થઈ. ચાઇનીઝ કંપનીમાં લવ સ્કેમ દ્વારા પૈસા પડાવવાનું ષડયંત્ર. દિવાળીપુરા કોર્ટ નજીક ઇજનેરનું મોપેડ સ્લીપ થતા માથામાં ગંભીર ઈજાથી તેનું મોત થયું. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ચાંદીમાં મોટો ઉછાળો આવ્યો છે. ભાવ બે પોઈન્ટ છત્રીસ લાખની વિક્રમી સપાટીએ પહોંચ્યો છે. ચીને શિનજિયાંગમાં વિશ્વની સૌથી લાંબી એક્સપ્રેસ વે ટનલ ખુલ્લી મૂકી. ઉત્તર શહેર ઉરુમકી અને દક્ષિણ શહેર કોરલાની વચ્ચેની મુસાફરીનો સમય હવે સાત કલાકથી ઘટી ત્રણ કલાક થઈ ગયો.
એચ વન બી વિઝા ઇન્ટરવ્યુઓ રદ થવા અંગે ભારતે અમેરિકાની ચિંતા પાઠવી. ગોલ્ડમેન સેક્સ દ્વારા બે હજાર છવ્વીસમાં પણ ભારતના મજબૂત વિકાસની આગાહી. ઉન્નાવ કેસમાં સેંગરને જામીન સામે દિલ્હી હાઈકોર્ટ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર ટુ પોઈન્ટ ઓની ફડક પેશી, પાકિસ્તાને એલઓસી પર એન્ટી ડ્રોન સિસ્ટમ તૈનાત કરી. ભારતમાં આતંક ફેલાવવા અલકાયદાનું ડિજિટલ કટ્ટરપંથી મોડલ સક્રિય. કેનેડામાં ટોરેન્ટો યુનિવર્સિટી કેમ્પસમાં એક ભારતીય વિદ્યાર્થી, વીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થી, જેની હત્યા કરી નાખવામાં આવી. જાપાનની કેબિનેટે વિક્રમી અઠ્ઠાવન અબજ ડોલરનું સંરક્ષણ બજેટ રજૂ કર્યું. મંત્રણા માટે ટ્રમ્પને રવિવારે ફ્લોરિડામાં મળીશ, ઝેલેન્સ્કીએ આ કહ્યું છે. જાપાનની એક ફેક્ટરીમાં ચાકુ અને કેમિકલથી હુમલામાં પંદરને ઈજા પહોંચી. મીરવાઇઝે પોતાના એક્સ પ્રોફાઇલમાંથી હુરિયત ટાઇટલ પડતું મૂક્યું. કેનેડાની હોસ્પિટલમાં સારવારની આઠ કલાક રાહ જોયા બાદ એક ભારતીયનું મોત નીપજ્યું છે. છાતીમાં સતત દુખાવાની ફરિયાદ છતાં આઠ કલાક સુધી તેને વેઇટિંગ રૂમમાં બેસાડી રાખવામાં આવ્યો. આખરે આ ભારતીયનું મોત નીપજ્યું. મલેશિયાના માજી વડાપ્રધાન નજીબ કરોડો ડોલરના ભ્રષ્ટાચાર બદલ દોષિત. બાંગ્લાદેશમાં લઘુમતીઓ પરના હુમલા અંગે ભારતે ચિંતા વ્યક્ત કરી છે. ત્રણ નાના અમુરબાજ પાંચ હજાર કિલોમીટરની રેકોર્ડ ઉડાન પછી ભારતથી ઝિમ્બાબ્વે પહોંચ્યા. કલેક્ટરનો યુટર્ન, પંચોતેર લાખની માંગ ચૈતર વસાવા ચૈતર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અને વસાવાએ કરી હતી. મનસુખ વસાવાનો દાવો. ભરૂચમાં રવિવારે ગંગા સ્વરૂપા વિધવા બહેનોનું ચોથું મહાસંમેલન યોજાશે. ઇકો કારે ડીપીને ટક્કર મારી અને વીજ પોલ ધરાશયી થઈ ગયો, જેના કારણે વીજળી ગુલ થઈ ગઈ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર, અને જેમાં મદ્રાસ હાઈકોર્ટનું સૂચન છે, સોળ વર્ષથી નાના બાળકો માટે સોશિયલ Media પર પ્રતિબંધ લાગુ કરવો જોઈએ. આ માટે મદ્રાસ હાઈકોર્ટે સૂચન કર્યું છે. આ અરજી વિશે વાત કરીએ તો સગીરોને ઓનલાઈન પોર્નોગ્રાફિક કન્ટેન્ટ સરળતાથી મળી જવાના મુદ્દે એક જનહિતની અરજી કરવામાં આવી હતી અને જેની સુનાવણીમાં કે હાઈકોર્ટ દ્વારા કેન્દ્રને આ સૂચન કરવામાં આવ્યું છે. Gujarat સિંહ, દીપડા અને વાઘ ધરાવતું વિશ્વનું એકમાત્ર સ્થળ બન્યું. તેત્રીસ વર્ષ બાદ Gujarat ફરી એકવાર ટાઈગર સ્ટેટ બન્યું છે. એનટીસીએ દ્વારા અધિકૃત રીતે ટાઈગર સ્ટેટનો દરજ્જો આપવામાં આવ્યો. જેન્ટલમેનની રમતમાં સૂર્યવંશીનો વૈભવ, બાળકોનો સૌથી મોટો પુરસ્કાર તેને મળ્યો. રાષ્ટ્રપતિના હસ્તે ચૌદ વર્ષના ખેલાડીનું સન્માન કરાયું. અમેરિકન દૂતાવાસે જાહેર કર્યું, પાક્કું યુએસના વિઝા અપાવી દઈશું કહેનાર એજન્ટોથી બચીને રહેશો. ડ્રાઇવિંગ લાયસન્સ સમાપ્ત થયા પછી પણ ત્રીસ દિવસ માન્ય ગણાશે. ત્રીસ દિવસ વૈધાનિક ગ્રેસ પીરિયડ આપવામાં આવે છે. કોર્ટનો આદેશ, વીમા કંપનીએ વળતર ચૂકવવું પડશે. એર પ્યોરિફાયર દસ પંદર હજારનું જે પણ કરવું પડે તે કરો, સામાન્ય માણસ ખરીદી શકે એવું કરો. હાઈકોર્ટ દ્વારા આ સૂચન આપવામાં આવ્યું છે એર પ્યોરિફાયરને લઈને. દિલ્હી હાઈકોર્ટનું કહેવું છે કે એર પ્યોરિફાયર પર જીએસટી કેમ ન ઘટાડી શકાય? હાલ જ્યારે હવાનું પ્રદૂષણ આટલું બધું ચાલી રહ્યું છે તો પછી એર પ્યોરિફાયર પર કઈ રીતે ટેક્સ લઈ શકાય? ચારસો ને ચોરાણું બિલ્ડિંગ તોડી પાડવામાં આવી છે. સેંકડો આરોપીને ડિપોર્ટ કરાયા છે. મ્યાનમારના આ વિસ્તારની તુલના ઝારખંડના જામતાડા સાથે કરી શકાય. કેરળમાં ભાજપે ઇતિહાસ રચ્યો, પ્રથમવાર મેયર પદ કબજે કર્યું છે.
ઓએનજીસીનો કર્મચારી જેનું એક્ટિવા સ્લીપ થઈ જતા તેનું મોત નીપજ્યું. પૌત્રીની ઉંમરની સગીરા સાથે દુષ્કર્મ કરનાર આધેડને વીસ વર્ષની સખત કેદની સજા કોર્ટે ફટકારી છે. રાજ્ય સરકારે વિવિધ મેચોના પોલીસ બંદોબસ્ત માટેની ફી નક્કી કરતો પરિપત્ર જાહેર કર્યો છે. વનડેમાં બારસો કરતાં વધુ પોલીસ જવાનોનો બંદોબસ્ત થશે. વાઘોડિયા તાલુકાના કુટુંબી ખાતે રમાનાર વનડે માટે બીસીએને ઓછામાં ઓછા રૂપિયા પચીસ લાખ ચૂકવવા પડશે. Vadodara નવી મુંબઈ વચ્ચે ઇન્ડિગોની નવી ફ્લાઇટ સેવા ત્રીસમી તારીખથી શરૂ થશે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં કોરોના પછી હવે હવા પ્રદૂષણ સૌથી મોટું હેલ્થ સંકટ છે. વાયુ પ્રદૂષણ રોકવા જો તત્કાલ પગલાં નહીં લેવાય તો આ એક ગંભીર સંકટ બની જશે. દસ લાખ રૂપિયાના દારૂના જથ્થા સાથે બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે, જોકે બુટલેગર અને સપ્લાયર બંનેને વોન્ટેડ કરાયા છે. એમએસ યુનિવર્સિટીમાં કાયમી ભરતીનો સરકારી હુકમ ફક્ત કાગળ પર છે. બે હજાર વીસ જગ્યા ખાલી છે. સત્તાધીશોનો આ બે જવાબદાર વહીવટ કહી શકાય. શહેર અને આસપાસ દેશી દારૂના અડ્ડાઓ પર દરોડા પાડવામાં આવી રહ્યા છે. પોલીસે સત્તાવન કેસ કર્યા, એકસો ત્રેવીસ લીટર દારૂ જપ્ત કર્યો અને છવ્વીસ પીધેલા પકડાયા. હેલ્થના નામે લીકર પરમિટનો ભાવ એંસી હજારથી એક પોઈન્ટ વીસ લાખ કરી દેવાયો. શહેરમાં પૈસા ફેંકો, હેલ્થ પરમિટ મેળવવાનો ખેલ જાણે ચાલી રહ્યો છે. ભરૂચ સાંસદ મનસુખ વસાવાના તીખા તેવર, સરકાર મારી સાથે ન્યાય નહીં કરે તો પછી હું ભાજપ છોડી દઈશ. દાહોદનું રતનમહાલ અભયારણ્ય વાઘનું કાયમી નિવાસસ્થાન બન્યું. જનાક્રોશ યાત્રા, જેમાં કોંગ્રેસે સરકાર પર પ્રહારો કર્યા છે. કહ્યું કે રાજ્યમાં બળાત્કારની ઘટના વધી, દારૂ અને ડ્રગ્સનું દૂષણ પણ વધ્યું છે. અંકલેશ્વરના પુનગામથી કીમ સુધી એક્સપ્રેસ વે એકત્રીસમી સુધી શરૂ થઈ શકે છે. Vadodara થી એક્સપ્રેસ હાઈવે ઉપર સીધા સુરતના કીમ સુધી જઈ શકાશે. પૂર્વ ક્રિકેટર કિરણ મોરેના માતાનું એકસો બે વર્ષની વયે નિધન થયું. નવેમ્બરનું બિલ નહીં ચૂકવતા સંચાલકોએ નોટિસ આપી, બાકી નાણાં નહીં મળે તો પહેલી જાન્યુઆરીથી સિટી બસના પૈડા થંભી જશે. બે હજાર પચીસમાં કિંમતી ધાતુઓનો ડંકો વાગ્યો. ચાંદીમાં એક જ દિવસમાં અગિયાર હજારનો રેકોર્ડ ઉછાળો થયો. બે હજાર પચીસમાં એશિયન દેશોની તુલનામાં એફપીઆઈની ભારતમાં સૌથી વધુ વેચવાલી. માંજલપુર ખાતે ખુલ્લી ડ્રેનેજના મેન હોલમાં પડી જતા એક એકતાલીસ વર્ષીય ઇસમનું મોત નિપજ્યું છે. ભારતીય યાત્રીઓનું પ્રવાસન વલણ બદલાયું છે. ડિસેમ્બરમાં પણ વિદેશી ટૂરના બિઝનેસમાં વધારો થયો છે.